નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આજે આમ આદમી પાર્ટીનો એક કાર્યક્રમ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અને ઘણા બધા લોકો આવ્યા છે. અરવિંદ કેજરીવાલ પણ અહીંયા આવવાના છે, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી બધા જ આ કાર્યક્રમમાં છે. પણ આજનો કાર્યક્રમ ઘણા બધા અંશે એક અલગ તરી આવવાનો છે, કારણ કે લોકોને કઈ રીતે પોતાના તરફ આકર્ષવા, કઈ રીતે લોકો આમ આદમી પાર્ટી ઉપર ભરોસો મૂકે તે માટેનો આ કાર્યક્રમ, કાર્યકર્તાઓને કઈ રીતે અલગ અલગ જવાબદારી આપવી એ બધી જ અહીંયા ક્યાંક રણનીતિ ઘડાવવાની છે. પરંતુ ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે, તેમની સાથે જ સીધી ચર્ચા કરવી છે કે આ વખતે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છે, 2027ની ચૂંટણી નજીક આવશે તો મુખ્યમંત્રી તરીકે કોનો ચહેરો આ તમામ લોકો પસંદ કરવા માંગશે, તે સૌથી પહેલા ચર્ચા કરીએ. આપનું નામ?
મહેશ બારડ.
મહેશભાઈ, શું લાગે છે હવે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે, 2027ની અંદર ચૂંટણી આવશે, મુખ્યમંત્રી તરીકે તમે કોને જોવા માંગો છો? આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા કે ઈસુદાન ગઢવી?
એ તો પાર્ટી નક્કી કરશે, પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી નક્કી કરે છે કે મુખ્યમંત્રીનો ચહેરો કોણ હોય છે. પરંતુ આમ આદમી પાર્ટી દરેક ચૂંટણી પહેલાં એનો ચહેરા સાથે જ ચૂંટણીમાં ઉતરે છે. આજનો જે કાર્યક્રમ છે એ પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વ હેઠળ અને વિસાવદરની જીત પછી વિસાવદરની જનતાએ જે ચુકાદો આપ્યો છે કે પરિવર્તન હવે જરૂરી છે, અનિવાર્ય છે, એ જ 2027માં એનું પુનરાવર્તન થશે એવી આશા સાથે અને એના આયોજન સાથે ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનો આજથી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી એનો શુભારંભ કરવા જઈ રહ્યા છે. એટલે અત્યારે એ કાર્યક્રમ એ માટેનો છે. તમારો જે પ્રશ્ન છે એ 2027ની વિધાનસભા ચૂંટણી પહેલાં જ પાર્ટી પોતાનો મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર કરશે અને ગુજરાતની જનતા એના ઉપર મોહર પણ મારશે.
પણ આમ તમને શું લાગે છે કે કોના ઉપર સૌથી વધારે ભરોસો મૂકવો જોઈએ? અત્યારે નામ તો આખા ગુજરાતની અંદર ગોપાલ ગોપાલ થઈ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાએ જે રીતે જીત મેળવી, ક્યાંક આમ આદમી પાર્ટીમાં લોકો એવું કહી રહ્યા છે કે ના, ગોપાલ જે રીતે જો મજબૂતાથી આ રીતે આગળ વધશે તો આમ આદમી પાર્ટીને ટેકો રહેશે.
100% છે. અત્યારે જે કોઈ પણ ધારાસભ્ય પાર્ટીના છે એ એમની જે કામગીરી અને એમને જે બળ છે ગોપાલભાઈના વિધાનસભામાં જવાથી પાર્ટીને, પાર્ટીના કાર્યકરોને અને ગુજરાતની જનતાનો જે અવાજ છે ચોક્કસપણે બનશે. જે 2.5-3 વર્ષ જે હજુ વિધાનસભાનું સત્ર બાકી છે એની મુદત, પરંતુ જે તમારો પ્રશ્ન છે એ તો પાર્ટી નક્કી કરશે, ચૂંટણી પહેલાંની વાત છે. અત્યારે તો જે વિસાવદરમાં જે જનતાએ જે ભરોસો મૂક્યો છે અને આમ જોઈએ તો સમગ્ર રાજ્યની પણ દેશની નજરે સીટ ઉપર હતી અને વિસાવદરની જનતાએ ગુજરાતનો જાણે ચુકાદો આપ્યો હોય એવું અત્યારે લાગી રહ્યું છે. અને આપ માહોલ પણ જોઈ રહ્યા છો કે અહીંયાથી જ એ જે લડત અને આ જે પ્રચાર અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે અને 2027માં પરિવર્તન નિશ્ચિત છે. આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને મુખ્યમંત્રી પણ આમ આદમી પાર્ટીનો જ બનશે.
તમને લાગે છે કે આ ભારત જોડો, જે આ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન છે, એમાં ક્યાંક લોકો આમ આદમી પાર્ટી તરફ આકર્ષાય? કારણ કે વિપક્ષ તરીકે હવે લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી છે પ્રશ્ન ઉઠાવે છે, લોકો જોડાશે?
હા, 100% જોડાશે મેમ, 100% જોડાશે. કેમ કે અત્યારે છે ને જે વિસાવદરની ચૂંટણી આવી ને એમાં ધારાસભ્ય ચૂંટાણા gopal italia, એના પછી બહુ વધારે પરિવર્તન આવશે અને લોકો આમાં જોડાશે અને આવનારી 2027ની ચૂંટણી એ ગુજરાત સરકારમાં આમ આદમીની સરકાર બનશે.
ગુજરાતની અંદર આવનાર સમયની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનશે. બીજા પણ લોકો છે. દાદા, ક્યાંથી આવો છો?
હું આવ્યો અરવલ્લીથી.
અરવલ્લીથી. કાર્યકર્તા છો કે પછી સપોર્ટ કરવા માટે?
સપોર્ટ કરવા માટે કાર્યકર્તા પણ છું.
તો ત્યાં તમારે એ બાજુ કેવો માહોલ છે આમ આદમી પાર્ટીને લઈને?
અત્યારે બહુ સારો માહોલ છે. પબ્લિક એટલી બધી જાગૃત થઈ ગઈ છે અને હાલની વર્તમાન સરકારથી તોબા તોબા થઈ ગયેલી પબ્લિક હવે જાગૃત થઈ ગઈ છે.
પણ તમને લાગે છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસનું સ્થાન લઈ શકે એમ છે?
કોંગ્રેસનું તો નહીં પણ બીજેપીનું પણ લઈ લેશે. આમ તો આ બીજેપીનો અત્યારે કદાચ આજથી મૃત્યુઘંટ જ વાગ્યો છે એમ માની લો.
એટલે હવે ભાજપનો મૃત્યુઘંટ વાગી ગયો છે, આમ આદમી પાર્ટી જબરદસ્ત હવે લડતના મૂડમાં છે અને કોંગ્રેસને ટક્કર આપવા માટે.
100%, 100%, 100%.
બીજા પણ લોકો છે, તેમની સાથે પણ ચર્ચા કરવી છે. આપનું નામ અને આપ ક્યાંથી આવો છો?
હું મેઘરજ તાલુકાથી આવું છું, અરવલ્લી જિલ્લાથી, કેતનકુમાર કટારા.
કેતનભાઈ, શું લાગે છે આમ આદમી પાર્ટીને ગુજરાતની સરકાર હવે કે પછી ગુજરાતના લોકો છે એ ક્યાંક સ્વીકારશે અને ગુજરાતની સરકારને એવું ક્યાંક આમ આદમી પાર્ટી બતાવી દેશે કે અમે પણ આ વખતે છીએ, એટલે તમારે હવે કોઈ ચિંતા કરવા જેવી નથી, અને ખાસ કોંગ્રેસને કહેવા માટે કે અમે ટક્કર આપવા માટે હવે તૈયાર છીએ?
જેટલા બંને પક્ષો છે, બંને પક્ષોને માત આપશે અને આમ આદમી પાર્ટી 2027ની અંદર સંપૂર્ણપણે 100% સરકાર બનાવશે.
કાર્યકર્તાઓનું સાંભળવામાં આવે છે આમ આદમી પાર્ટીમાં?
હા, કાર્યકર્તાઓની નીચેથી લઈને ઉપર સુધી કાર્યકર્તાઓનું પણ સાંભળવામાં આવે છે, નોંધ લેવામાં આવે છે પાર્ટીની અંદર.
તમારા વિસ્તારના લોકો શું કહે છે, એમને આમ આદમી પાર્ટી જોઈએ છે આ વખતે 2027માં?
અમારા મેઘરજ તાલુકાની અંદર, અરવલ્લી જિલ્લાની અંદર સંપૂર્ણ રીતે આમ આદમી પાર્ટીને બધા જ કાર્યકર્તાઓ અને સંપૂર્ણ જનતા બી અમારા સાથે સહયોગમાં છે.
સાથે સહયોગમાં છે. બીજા પણ છે. આપનું નામ અને આપ ક્યાંથી આવો છો?
હું અરવલ્લી જિલ્લાનો ભિલોડા તાલુકાનો છું, બારિયા પોપટભાઈ છે.
શું લાગે છે આ વખતે જે આમ આદમી પાર્ટીના આટલા બધા ચહેરાઓ છે, તમને કયો ચહેરો ગમે છે આમ આદમી પાર્ટીના?
આમાં એ તો પાર્ટી નક્કી કરશે ને.
એવું નહીં, તમારા મતે, કારણ કે આપણે બધા એવું કહીએ ને કે આ પાર્ટીની અંદર મને આ વ્યક્તિ ગમે છે, આમનું વ્યક્તિત્વ ગમે છે, આમની કાર્યશૈલી આપણને ગમે છે, તો તમને કોણ ગમે છે?
અમે તો પાર્ટીની સિદ્ધાંતો ગમે છે પાર્ટીના.
એવું છે.
પાર્ટીના સિદ્ધાંતો ગમે છે? પાર્ટીના સિદ્ધાંતો જે રીતે અત્યારે ચાલી રહ્યા છે, વર્ષો પછી આ જ રીતે ચાલશે એવું લાગે છે?
એ તો ચાલશે જ ને, તો જ પાર્ટી આગળ આવે ને.
કારણ કે કોંગ્રેસનું આપણે જોયું વર્ષો પહેલા સત્તામાં હતી, પછી 30 વર્ષ ભાજપ આવી અને હવે ફરી એક વખત એવું કહે છે કે અમારે લોકોને અહીંયા આવવું છે, સત્તા જમાવી છે, પણ ક્યાંક અંદર જ ફાંટા છે.
એ તો કોંગ્રેસ અને ભાજપના બધું શું છે કે આ પાર્ટી ખતમ કરવા માટે જ બધા ધંધા છે બધા. બાકી એમને વગોવવાનું છે પાર્ટીને. બાકી તો આમ આદમી પાર્ટી જ આવશે 2027માં.
2027માં આમ આદમી પાર્ટી આવશે. બીજા પણ છે. આપનું નામ?
બંસીલાલ ચુનીલાલ મેણાત, મેઘરજ તાલુકો, અરવલ્લી જિલ્લો.
આમ આદમી પાર્ટીની જ્યારે વાત થઈ રહી છે ત્યારે એક વાત એ પણ હતી કે જ્યાં ઉમેશ મકવાણા બોટાદના છે, એને અડધો પગ ભાજપમાં છે, અડધો આમ આદમી પાર્ટીમાં છે. આવા નેતાને તમે સ્વીકાર કરશો આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા તરીકે?
તો પાર્ટીના સિદ્ધાંત પ્રમાણે કોઈ એવા નેતાને બે પક્ષમાં બે પગ રાખે એવા કોઈ નેતાને પાર્ટી સ્વીકારશે નહીં અને પબ્લિક પણ નહીં સ્વીકારે. પબ્લિક બધું જોઈ રહી જ છે. ભાજપ અને કોંગ્રેસની કામગીરી અત્યાર સુધી પબ્લિકે જોઈ છે. હવે પબ્લિક અને સરકાર બદલવાની ઈચ્છા છે તો બદલશે અને 100% 2027ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી આવશે જ.
પહેલા તમે શેમાં હતા?
હું તો ગવર્મેન્ટ સર્વન્ટ હતો, અત્યારે તો આમ આદમી પાર્ટીના પેલામાં છું, સહયોગમાં.
આમ આદમી પાર્ટીમાં જોડાવા પાછળનું કારણ શું?
કારણ આમ આદમી પાર્ટીના સિદ્ધાંતો અને પબ્લિકને સપોર્ટ જે કરે છે, પબ્લિકને જોવે છે કે ભાઈ પબ્લિકને નીચે છેલ્લી ગામડાની પબ્લિકની શું પરિસ્થિતિ છે. ભાજપ કે કોંગ્રેસ જોવા નથી આવતું.
તમે વાત કરી, તમે ગવર્મેન્ટ સર્વન્ટ છો, તમે તો ભાજપના કાળમાં જે કામ કર્યું, તમને આ પેન્શન ને બધું આવ્યું છે, તેમ છતાં તમને એવું લાગે છે કે હવે તમારે ભાજપ નથી જોતી?
પેન્શન તો સરકારે નક્કી કરેલું છે, એ તો નિયમ છે, એ તો કોઈ પણ કર્મચારી હોય, પટાવાળો તો એને આપવું જ પડે. એ તો સર, એ તો આમ આદમી પાર્ટી આવે તો એ કંઈ પેન્શન બંધ ના કરીએ, એ તો ગવર્મેન્ટ સર્વન્ટને ગમે તેને આપવાનું જ છે ને આપવું જ પડે.
કારણ કે હવે કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ આવી ગઈ છે એટલે.
એ તો સરકારે, ભાજપ સરકારે નક્કી કર્યું છે ને, આમ આદમી પાર્ટીએ નથી નક્કી કર્યું ને કોન્ટ્રાક્ટ બેઝ તો.
બિલકુલ. બીજા પણ છે. આપનું નામ અને ક્યાંથી આવો છો?
હું અરવલ્લી જિલ્લાથી મેઘરજ તાલુકાથી આવું છું. મારું નામ જનેશકુમાર ડામોર છે.
એક યંગ વ્યક્તિ આપણી સાથે અહીંયા છે. શું લાગે છે, યુવાઓમાં પરિવર્તન આવશે આ પાર્ટીથી? જોડાશે?
યુવાઓ વર્ષોથી ઈચ્છે છે કે પરિવર્તન આવે અને નવી પાર્ટી, નવી વિચારધારા ગુજરાતમાં સ્થાપિત થાય.
એટલે એક નવી વિચારધારા અહીંયા સાબિત થાય. તમને પણ એવું લાગે છે કે લોકો વધારે યંગ બ્લડ આમાં જોડાય? કારણ કે ગોપાલ ઇટાલિયાની જે રીતે થાય એટલે લોકોને એવું લાગે છે કે યંગ વ્યક્તિ કંઈક કામ કરી શકે એમ છે. કાર્યકર્તાઓ હજુ કેટલા આમાં જોડાશે કે તમે એકબીજા લોકો એકબીજા સાથે વાતચીત કરશો કે ના, ભાજપ કોંગ્રેસ કરતા સારું છે એમ?
આજે વધુમાં વધુ યુવાઓ જોડાશે આમ આદમી પાર્ટીમાં.
આપનું નામ અને ક્યાંથી આવો છો? તમને લાગે છે કે આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે કોંગ્રેસને ટક્કર આપશે?
હું અરવલ્લી ડિસ્ટ્રિક્ટથી આવું છું. મારું નામ જીતેન્દ્ર કુમાર છે.
અને આ પાર્ટી આગળ વધશે 100%.
આમ આદમી પાર્ટી 100% આગળ વધશે. બીજા પણ ઘણા બધા લોકો છે, પણ ખાસ કરીને અહીંયા જેટલા પણ લોકો આવેલા છે એમનું એવું કહેવાનું છે કે આમ આદમી પાર્ટી 100% આગળ વધવાની છે અને કામગીરી કરવાની છે. આપનું નામ?
રામભાઈ વાજા, ગીર સોમનાથ.
રામભાઈ, ગીર સોમનાથથી આવો છો. આમ આદમી પાર્ટીની અંદર ઘણું બધું હમણાં ચાલી રહ્યું છે, કેવો માહોલ છે ગીર સોમનાથની અંદર?
ગુજરાતના જનતાનો અવાજ બદલાઈ ગયો છે અને મોદી સાહેબના ઘરની અંદર આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલ સાહેબ અને ગોપાલ ઇટાલિયાના માધ્યમથી ગોપાલ રાયે નક્કી કર્યું છે, અમારા જે ગુજરાતના પ્રભારી, કે ગુજરાતના ઘરની અંદર, ભારતીય જનતા પાર્ટીના ઘરની અંદર, ગઢની અંદર જમી ચુનૌતી આપીએ અને 2027ની ચૂંટણી જીતીએ તો આખા દેશની અંદર આનો બદલાવ આવી શકે એમ છે.
તમે ગીર સોમનાથથી આવો છો, વાત કરી હીરા જોટવાનું હમણાં કૌભાંડ ચાલી રહ્યું છે, શું કહેવું છે?
હીરાભાઈ જોટવા એ જે ગરીબોના હક અને અધિકાર હતા, એ માણસ તો બહુ સારા દેખાતા હતા, પરંતુ અત્યારે જે કૌભાંડમાં લોકોને જાણવા મળ્યું ત્યારે એમ લાગે છે કે બહુ ખોટું કર્યું છે.
પણ તમને લાગે છે કે આ સાચું છે? કારણ કે આહિર સમાજના આમ આદમી પાર્ટીના જે એક નેતા કરસનદાસ ભાદરકા એવું કહે છે કે સમાજ કોર્ટ પછી નિર્ણય કરશે, પહેલા આપણે સમાજ પ્રત્યે જોવાનું છે એમ. કારણ એટલે બે ફાંટા છે, ચૈતર વસાવા એવું કહે છે કૌભાંડ છે અને બીજી તરફ એવું કહે છે કે આપણે સપોર્ટ કરવાનો છે. આ રીતે ફાંટા પડશે આમ આદમી પાર્ટીમાં તો કેટલા વ્યાજબી?
આમ આદમી પાર્ટીમાં ફાટા નહીં પડે એનું એક જ કારણ છે કે જો કોઈ પણ ગુના હોય એ એવિડન્સના આધાર ઉપર નક્કી થતા હોય છે. જે કામની અંદર જે ગોટાળા થયા છે એ ગોટાળાની અંદર જેસીબીથી ખાડા ખોદવાની એલાઉડ નથી. મનરેગાની યોજના છે, લોકોને રોજગારી આપવાની યોજના છે, તો જે 100 યોજના છે એને માટેની જેસી યોજના, એમાં ઘણું બધી ભ્રષ્ટાચાર થયો અને દરેક જિલ્લામાં થયો છે, તો એના માટે તો એને ભોગવવું પડશે, કોઈ પણ હોય.
આમ આદમી પાર્ટીમાં તમે કેટલા વર્ષોથી છો? ભાજપની સત્તા તમે જોઈ છે, શું લાગે છે?
ગુજરાતના જનતા અને યુવાનો અત્યારે ભાજપથી ઊબ આવી ગયા છે. નરેન્દ્ર મોદીનું નામ જ્યારે યુવાનોને કહેવામાં આવે ત્યારે એમ લાગે છે કે હવે તો લોકો થાકી ગયા છે, પરિવર્તન આવી રહ્યું છે. તો ગુજરાતની અંદર જનતા એક પરિવર્તનના માર્ગે જતી હતી ત્યારે એને વિકલ્પ મળતો નહોતો. આમ આદમી પાર્ટી છે દેશની અંદર કામની રાજનીતિ કરે છે, શિક્ષિત યુવાનોને આગળ કરે છે અને હક અને અધિકાર માટે લડે છે. તો એનો એક દિવસ ચોક્કસ 2027ની અંદર બરાબર આખા ગુજરાતની અંદર પરિવર્તન, આખા દેશમાં પરિવર્તન આવશે.
બિલકુલ, એટલે કે 2027ની અંદર આખા ગુજરાતની અંદર પરિવર્તન આવશે. પણ હવે એ જોવાનું છે કે આમ આદમી પાર્ટી જો આ જ રીતે મહેનત કરતી રહેશે તો ગુજરાત માટે બીજો વિકલ્પ ચોક્કસથી બનશે, કારણ કે કોંગ્રેસ જે રીતે અત્યારે મુદ્દા ઉઠાવે છે, પરંતુ હવે એમના જ જે નેતાઓ છે કૌભાંડમાં આવે છે, તો પછી કૌભાંડના મુદ્દા પણ હવે એમની પાસે નથી બચ્યા. જો આ જ રીતે આમ આદમી પાર્ટી જબરદસ્ત આગળ વધતી રહેશે તો 2027માં કોંગ્રેસનું સ્થાન ચોક્કસથી લઈ શકે, કારણ કે ભાજપ એટલે કે આટલી બધી સીટો મેળવવી એમના માટે હજુ ખૂબ અઘરી છે, પરંતુ મહેનત થશે તો આવનાર સમયમાં ક્યાંક એ પણ એમને મળશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે લોકોએ વાતચીત કરી છે આમ આદમી પાર્ટીને લઈને, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.